નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી હેલ્થ ટિપ્સમાં.
ગોળીઓમાંથી છુટકારો મેળવવો હોય તો બ્રેકફાસ્ટમાં એડ કરો પાંચ વસ્તુ, પછી જુઓ જાદુ. દિવસની શરૂઆત તમે કેટલાક એવા બ્રેકફાસ્ટ સાથે કરો જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરી શકે છે. આવો જાણીએ આવા કેટલાક બ્રેકફાસ્ટ વિશે જે તમને હાઇપરટેન્શનના દર્દીઓ માટે બેસ્ટ માનવામાં આવે છે. હાઇપરટેન્શન અથવા હાઈ બ્લડ પ્રેશર એક સામાન્ય સમસ્યા છે. મોટાભાગના લોકો તેની દવાઓ લેતા હોય છે, પરંતુ લાઇફસ્ટાઇલ અને ડાયટમાં ફેરફાર કરી તેને પણ કંટ્રોલ કરી શકાય છે. દિવસની શરૂઆત તમે કેટલાક એવા બ્રેકફાસ્ટ સાથે કરો જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરી શકે છે. આવો જાણીએ આવા કેટલાક બ્રેકફાસ્ટ વિશે જે તમને હાઇપરટેન્શનના દર્દીઓ માટે બેસ્ટ માનવામાં આવે છે. ફળ અને દહીં. હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓએ નિયમિત દહીંનું સેવન કરવું જોઈએ. એક સ્ટડીમાં સામે આવ્યું છે કે દહીં હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓ માટે ખૂબ જ સારું માનવામાં આવે છે, પરંતુ દહીંમાં ખાંડ, મીઠું અથવા કોઈ અથવા કોઈ અન્ય ફ્લેવર મિક્સ કરવા જોઈએ નહીં. વધારે ન્યુટ્રિશન માટે તમે તેમાં ફ્રૂટને કાપીને મિક્સ કરી શકો છો. ઓટ્સ. દિવસની શરૂઆત માટે ઓટ્સથી વધારે કોઈ સારી વસ્તુ નથી. ઓટ્સ ફાઇબરથી ભરપૂર છે, જે બ્લડ પ્રેશર માટે ઘણું સારું છે. હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓએ સોડિયમ ઓછું લેવું જોઈએ. ઓટ્સમાં સોડિયમ ખૂબ જ ઓછું હોય છે, તેથી હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓ માટે બેસ્ટ માનવામાં આવે છે. સાથે જ ઓટ્સ બનાવવું ખૂબ જ સરળ છે. નટ્સ, સીડ્સ અને લો ફેટ દૂધ. હેલ્થ એક્સપર્ટ હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓના ડાયટમાં વધારે પોટેશિયમ સામેલ કરવાની સલાહ આપે છે. નટ્સ અને સીડ્સમાં વધુ પોટેશિયમ મળે છે, જે બ્લડ પ્રેશર માટે ફાયદાકારક છે. તમે બ્રેકફાસ્ટમાં એક ગ્લાસ લો ફેટ દૂધ સાથે થોડા નટ્સ અને સીડ્સ ખાઈ શકો છો. હાઈ બ્લડ પ્રેશરમાં કેળાના બીજ, પિસ્તા, બદામ, કાજુ અને અખરોટને શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઈંડા. મોટાભાગે લોકો બ્રેકફાસ્ટમાં ઈંડા ખાવાનું પસંદ કરે છે. ઈંડા પ્રોટીનનો સૌથી સારો સ્ત્રોત છે, જે બ્રેકફાસ્ટ માટે બેસ્ટ માનવામાં આવે છે. હેલ્થ એક્સપર્ટ હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓને ઈંડા ખાવાની સલાહ આપે છે. દિવસની શરૂઆત બોઇલ ઈંડા સાથે કરવાથી તમારા માટે સારું રહે છે. જો તમે ઓમલેટ ખાવા ઈચ્છો છો તો તમે તેમાં શાકભાજી ઉમેરી શકો છો, તેમાંથી તમને વધારે ન્યુટ્રિશન મળશે. કેળા અને બેરી. કેળામાં પોટેશિયમ પુષ્કળ પ્રમાણમાં હોય છે. કેળામાં સોડિયમ બિલકુલ હોતું નથી અને તેમાં એન્ટીઓક્સિડન્ટ પણ જોવા મળે છે. તે બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે અને હૃદયને સ્વસ્થ રાખે છે. તમે કેળા સાથે બેરી પણ ખાઈ શકો છો. તમામ જરૂરી વિટામિન્સ બેરીમાં જોવા મળે છે.
મિત્રો, આ હતો આજનો વિડીયો. આવા મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ ગુજરાતી હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા સગા સંબંધીઓને પણ શેર કરો. તો ચાલો મળતા રહીશું નવા વિડીયોમાં.